મિત્રો, હું આપણો એ જે એસ ત્રણસો બાર, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોમાં બને રહેજો. તો આજે હું આવ્યો તો મારા ખેતર આંટો મારવા. તો એની પહેલાં હું તમને દેવા દાદાના દર્શન કરાવું. તો આ છે અમારા ખેતરની શરૂઆત કરતાં પહેલાં આપણે દેવા દાદાના દર્શન કરી લઈએ. મિત્રો, હવે દેવાદાદાના દર્શન કર્યા બાદ આપણે જઈએ છીએ મારી વાડીએ. આ અત્યારે તમે જોવો તો કપા કેવડો સરસ મજાનો મોટો થઈ ગયો છે. હું તો હાલો આજ મેં કીધું વાડીએ બધા દર્શક મિત્રોને બધાને, યુટ્યુબ ફેમિલી બધાને બતાવું અમારી વાડી. આ છે આપણી વાડી, હજી નથી. મિત્રો, આ છે અમારા બાજુવાળાનું ખેતર છે, જુઓ તમે. આ બાજુ પણ કપાસ છે, આ નાનો કપાસ છે અને બીજી વાડીમાં પણ કપાસ છે. આ તો ઝાર લાગે છે. આ જો કેવડો સરસ મજાનો કપા થઈ ગયો છે. તો હવે કંઈક શીબડા બીબડા ગોચીએ આપણે, શીબડા ખાઈએ થોડા ઘણા. આજે મેં કીધું વાડીમાં કેવડો કપાસ છે, મેં કીધું આંટો મારી આવું. તો ફાઇનલ મિત્રો, આ છે અમારી વાડી. કેમ કે યુટ્યુબવાળા એવું એમ તો ન કહીએ કે યુટ્યુબવાળા આમ કરે તેમ કરે, અમે પણ ખેતી કરીએ છીએ. જુઓ તમે અત્યારે આજુબાજુ જુઓ તમે કેવું લીલુંછમ વાતાવરણ છે. અત્યારે તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, પણ તોય હવે મિત્રો આપણે મારી છીએ ખેતરમાં આપણે આંટો. કેમ કે અત્યારે બધા નવા નવા કન્ટેનર ગોતે છે, બધું આપણે કન્ટેનર નથી ગોતવું. મેં કીધું આજે આપણે પોતાનો ફાર્મ હાઉસને વાડીનું બધે બતાવી દઈએ દર્શક મિત્રોને. હમણાં સમસ હતું એના લીધે કાલે એવું હતું નહીં, પણ આ તમે જુઓ તો હાલતા હાલતા પણ આ બધી જમીન ભીની થઈ ગઈ છે, એટલે રાતે લગભગ વરસાદ આવેલો છે. પણ આ તો આપણે મેં કીધું તોય આપણે આંટો મારી આવીએ, કેમ કે ઓલરેડી બીજાના ખેતરે કહે છે બધા બધાની વાડીએ. પણ મેં કીધું એની પહેલાં આપણે આપણા આપણું વાડીને ઉતરી લઈએ, તો મેં થોડું ઘણું બતાવી દઈએ ને એમ. તો મિત્રો હવે આપણે આંટો મારી લીધી. આ જુઓ તમે અત્યારે આ બાજુ નાનો નાનો કપાસ છે, આ બાજુવાળાનો આ બાજુવાળાનો કપાસ છે. આ હેઠ તો બહુ મોટો મોટો થઈ ગયો.
મિત્રો, મારી બાજુમાં જો અત્યારે બધા દવા છાંટે છે કપાની. એ આપણને કીધું કે ભાઈ ઉતારી છે. મેં કીધું આપણે ક્યાં ના પાડીએ છીએ? તમને બધાને એમ થવું જોઈએ કે નહીં, બધા ઉતારે અલા બધું દેખાડે છે, અમારે હોય એવું દેખાડી દેવાનું હોય. જો તમે અત્યારે અમારી બાજુમાં બધે દવા છાંટવાનું ચાલુ છે ને આ એની બાજુમાં જો અમારું ખેતર છે. ત્યારબાદ મિત્રો હું એ અમારા ખેતરમાં એ દવા છાંટતા હોય, હું અમારી રીતે એ મારી ખેતરમાં. મેં કીધું શું હવે? મેં કીધું હાલો આપણે ભાગીએ હવે. હા, અમારો કપાસ છે. તો મેં કીધું જાતા જાતા મેં કીધું તમને જુઓ અમારી આજુબાજુ જુઓ તમે ખેતરનું કેવું લીલું છમ વાતાવરણ છે. જુઓ તમે આજુબાજુ બધે હરિયાળી હરિયાળી પેલા જાય છે. આ ભાઈનું ખેતર છે, જુઓ તમે અહીંયા. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા વીડિયો પૂરો થાય છે અને આવા વીડિયો જોવા એ જ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો. અમારા વીડિયો આવા નવા વીડિયો આવતા રહેશે.